જીવતા માણસના મરણના દાખલા બનાવી જમીન પચાવી વલુંડી ગામમાં ચોંકાવનારી ફ્રોડગીરી સામે આવી. dahod જિલ્લાના લીમખેડા તાલુકાના વલુંડી ગામે એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જ્યાં જીવતા માણસના મરણના દાખલા રજૂ કરીને જમીન હડપાઈ ગઈ હોવાનો ગંભીર આક્ષેપ ઉઠ્યો છે. લીમખેડાના વલુંડી ગામના ડામોર બીજિયાભાઈ વીરસિંહભાઈ અને તેમની ધર્મપત્ની રેવલીબેન બીજિયાભાઈના નામના મરણના ખોટા દાખલા બનાવીને સીધી લીટીના વારસદાર હોવાનું ખોટું સોગંદનામું તૈયાર કરીને જમીનના 7/12 અને 8આના દસ્તાવેજોમાં ગેરકાયદેસર રીતે નામ દાખલ કરવામાં આવ્યા છે તેવો આક્ષેપ કરાયો છે. આ મામલો રેવન્યુ સર્વે નંબર 115 અને 158ની જમીન સાથે જોડાયેલો છે, જે પર dahod ના ભીલવાડા તળાવ ફળિયાના રહેવાસી લક્ષ્મણભાઈ ગોવિંદભાઈ અને સુશીલાબેન વાલચંદ ડામોરે ખોટી રીતે હકદાર બતાવીને દાખલાઓ કરાવ્યા હોવાનો આરોપ છે. બીજિયાભાઈ તથા તેમની પત્ની રેવલીબેન હાલમાં પણ જીવિત છે અને તેમના દીકરા ભૂરાભાઈ તથા પુત્રી સોકલીબેન સાથે વલુંડી ગામે રહે છે. તેઓ વર્ષોથી ખેતી કરીને જીવન નિર્વાહ કરે છે, પરંતુ તાજેતરમાં જ તેમને ખબર પડી કે તેમની જમીન ખોટા કાગળો પર ફ્રોડ કરીને અન્ય લોકોના નામે નોંધાઈ ગઈ છે. જ્યારે તેઓ ન્યાય માટે લીમખેડા પ્રાંત કચેરી પહોંચ્યા ત્યારે અધિકારીઓએ માત્ર અરજી લઈને તેમને મુદત આપીને પાછા ફરાવ્યા. લગભગ 7 મહિના વીતી ગયા હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેના કારણે આ પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો હતો. Bureau chief Pravin Kalal, dahod.
હા, ભૂરાભાઈ બીજાભાઈ ડામોર, ગામ વલુંડી. અમે નેસાળ ફળિયા. આ બીજા વીરસિંહની વારસલાએ ખોટી કરી છે કે મરણનો દાખલો મેળવે અને પછી બીજા વીરસિંહને મરણ બતાવે અને જીવતાનું મરણ બતાવે ને પછી આ જમીનનો કબજો એ લોકોએ કર્યો, એના નામે કરી. તો અમને ખબર કઈથી પડે કે નકલ કઢાડવા ગયા, અમારે હપ્તો લેવાનો હતો એટલે અમને ખબર પડી તો નકલમાં પછી અમે જોયું તો અમારા નામો મારા બાપનું કંઈ નામ નિશાન હતું જ નહીં. પછી એ લોકોનો બધાના નામો ચડાવેલા હતા. એટલે પછી અમે પછી એને તપાસ કરી તો પછી એને પાછળ જ પડેલા હતા સાહેબ. તો અમે મામલતદાર પરત સાહેબ બધે ફરીએ છીએ અને જઈએ છીએ તો અમને ખાલી તારીખે જ આપી દે, પછી પાછા રવાના થઈ જઈએ રખડે ને પાછા નહીં આવીએ. કંઈ એનો ન્યાય કાયદો થતો નથી. અને આ લોકોએ ડેપ્લિકેટ કરેલું છે. અમારા ગામના કોઈ વતનીને પહેલુંથી વહેલાને હગાવાલામાં નહીં અને એ જન્મેલા પોણાય નહીં. મારો બાપ છે, મારા બાપ દાદાથી વીરસિંહ સિસકાથી માંડીને આ જમીન ખેડતે અને ખેડે છે. પણ સાહેબ આ ખોટું કર્યું છે બધું.
શરૂઆત કર. મારું નામ પરમાર વિનોદભાઈ સોમાભાઈ, લીમખેડા તાલુકાના વલુંડી ગામના રહેવાસી છીએ. અમે આજે અહીંયા ડામોર બીજાભાઈ વીરસિંહભાઈના ઘરે આવીએ છીએ. અમને જાણવા મળ્યું કે પહેલા મહિનામાં કે બીજા મહિનામાં આ લોકોને કોઈક મરણના દાખલા નાખીને ફ્રોડ વારસાઈ કરી લીધી. અને એમાં આના છોરાને કંઈક ખબર પડી કે લોન લેવાની હતી, કંઈક મેટર હતી, તો આ લોકો નકલ કઢાવવા માટે ગયા. નકલ કઢાવતાની સાથે જ બીજા ચાર કે પાંચ લોકોના, બીજા અમુક ફ્રોડ લોકોના નામ જોવા મળ્યા, એટલે આ લોકો અચંબામાં પડી ગયા કે આ શું થયું એમ. પછી આ બધા ડોક્યુમેન્ટ ચેક કર્યા તો આ બીજાભાઈ વીરસિંહભાઈના અને જે આ ફોઈ છે એના મરણના દાખલા નગરપાલિકામાંથી કઢાવીને આ લોકોએ નકલમાં નામ નાખી દીધા. પછી આ લોકો છેલ્લા લગભગ 6 મહિનાથી કોર્ટના ધક્કા ખાય છે મામલતદાર કચેરીના, પણ આજ દિન સુધી કોઈ રિઝલ્ટ મળ્યું નથી. અને આવો કિસ્સા લગભગ આ પહેલી વાર જાણવા મળ્યું છે કે આવું ફ્રોડ થયું એવું. તંત્રએ થોડું ધ્યાન રાખીને કાર્યવાહી કરવી જોઈએ.
મારા નામે ખોટી વારસાઈ થઈ છે. તો આ બાબતે મહેરબાન પ્રાંત અધિકારી સાહેબ લીમખેડાની કોર્ટમાં તકરારી આપણે આરટીએસ કેસ ચાલુ છે અને આરટીએસ કેસમાં જે નિર્ણય આવશે એ તમામને બંધન કરતા રહેશે. સદર નોંધ લક્ષ્મણભાઈ દ્વારા અમારા ઈધારા કેન્દ્ર લીમખેડા ખાતે 24/1ના રોજ દાખલ કરેલી હતી. એટલે 24/1ના રોજ આની નોંધ થયેલી હતી. એ નોંધ સામે બીજાભાઈ વીરસિંહભાઈ દ્વારા અપીલ કરી અને દાદ માગેલી છે. તો અપીલનો નિર્ણય આવ્યેથી આગળની કાર્યવાહી અમારા ઈધારા કેન્દ્ર ખાતેથી કરવામાં આવશે.